તો આપણે ખરેખર જો દારૂ મૂકવા આવ્યા છીએ અને ગામમાં દારૂ ગોતવા જાઓ તો એની કરતાં ગામમાં પડ્યા રહેતા હોય ભાઈ, અહીં શું કામ આવો? મેં હમણાં હું નાવા જતો હતો ને મેં જોયું હતું, એક એક જણા હાથમાં 10 10 પડીકા લઈને જતા. બોલો, કુંભકર્ણ છો કોણ છો તેમ હાથમાં ઠેલ્યું લઈને એક બાવળિયા હેઠે બેઠો, મેં જોયો જ તો એને છે. અને અહીંથી એક ભાઈ 5-7 પડીકા લઈને જતો હતો. એટલે આ કરવા આવો છો અહીં? આની કરતાં ગામમાં જ રહો ને ભાઈ, અમારે કંઈ એવું જરૂરી નથી. તમને આંતરડા હળી જાય પછી આવજો પાણી લેવા. આ મેં તમારે હાટું મહેનત કરી તો તમે ગામમાં, આ તો ગામ સારું છે, કંઈ કહેતું ને નકર એકાદાના ટાંગા ભાંગી નાખશે. તો તમે બધા દાદાએ આવો છો ને એટલે કોઈ કંઈ નથી એવું ના વિચારતા. અને હું તો એમ કહું, આપણે તમને આ વ્યસનમાંથી છૂટો એના હાટું રાત દાડો મહેનત કરીએ છીએ. આમાં કેટલી મહેનત થાય એ તમને ખબર છે? કેટલી સુવિધા તમારા માટે છેક પાર્કિંગથી લઈને તમે પ્રસાદીની થાળી લો, ક્યાંય 5 રૂપિયા કોઈ માગતું હોય તો કહો. હે તો એ મેં જોયું હતું, 4 દી મોરે આવ્યો તો એ તો એવું કહેતો નકરા કે પૌવા બટેકા જ નાસ્તામાં આવે, તો હું પંજાબી આપું તને? તો હોટલમાં ખાઈને આવજો. અહીં ચા અમે હમ દેવી કે આ દાદાનો જે તમે આરોગો ને ચા કે જે નાસ્તો હોય, પૌવા બટેકા પાપડી જે હોય, તે એક દાદાનો પ્રસાદ છે. અને કદાચ તમારા કર્મો કદાચ આટા લઈ ગયા છે ને કોકનું ખવડાવ્યું હોય છે ને કદાચ 1 કરોડ ગુના હશે ને અને આ નાભ્ય પાપ પડ્યું હોય છે ને, તો આ પ્રસાદ પેટમાં જશે એટલે કાલથી સારા વિચાર ચાલુ થશે. આના હાટું ખવડાવ્યું. આ ચા અમે એક ડીશના 40 રૂપિયા લેવી છે, તમે છેતરાઈ જાઓ છો. અહીં જે ખાઓ એ અમારું છે, જોઈએ એવી સુવિધા નહીં. તો અહીં કઈ 5 સ્ટાર હોટલમાં આવ્યા હો? અમે કયા સુવિધા ભોગીને ઊંધા પડી ગયા કહો. આ તમારે સામે સામે બેઠા હી, તમારી હાટું રાત દાડો તપ કરવી છે કે કદાચ આમના ભાગમાં ના હોય ને તો ભગવાનને એવું કહેવી છે કે અમારું છીનવીને આમને આપજે. બીજું શું કહેવી? આજ હવા આમ ખાલી એની જટાનો વાળ લહેરાય ને તાર પેલું બળી ખાક થઈ જાય. ત્રીજું આંખ તો ખોલે જ નહીં કોઈ દાડો, નકર કંઈક જ્યાં લગી બેઠી પગે અહીંયા લગીને બાળીને ભસ્મ કરી દે. કરી દે કે ના કરી દે? અને હું એ ન માનતો કે તમે કોકને ચવાણા પેંડા આપો ને ફલાણું વાળવાના આપો ને, તો એ ધંધો હતો કહેવાય, સોદાબાજી કરી. આ તમે આ કોક હોય ગામનો હારો માણસ હોય, હવે બાવળા ધોળકા ખાણંદમાં કામ હોય, તમે એમ કહેવા જાઓ કે બાપુ હું ફલાણી જગ્યાએ જઉં છું, તમે વાત કરી દેજો. અને એનો ફોન જાય ને અને તમને બેહાડીને ચા પાણી કરીને મફતમાં કામ કરે ને એ ઓળખાય થયું કહેવાય. પછી એવડે ફોન આ કરે ત્યાં આગળ 10,000 આપતા તો એ કઈ ના કહેવાય. કહેવાય તો એમ તમારી પાસે સવાણા પેંડા વળાવડાવે એવું ના હોય. ભલા માણસ તમારી નાભીની કગર પહોંચી જાય ને, અને જો હાજે રાતના 12 વાગે હાંકળ ના ખકડાવો તો ભુવા પાણી બંધ કરી દો. આ એના માટેનું છે. આજ લગીનમાં મારા કોઈ વિડીયો કોઈ પણ પ્રોગ્રામમાં બતાવો કે જે બોલ્યો નહીં એ એકવી દાડે ના કરી બતાવી બતાવો. ક્યારે થાય કે દેવના દાયરામાં હોય. અને હું તો બાજુવાની પાસે છે, ભગવાન હોય શું થઈ ગયું? તરત કહું કે પરિવારનું ગુજરાન કરવા હાટુ હું મહેનત મજૂરીએ જાઉં છું. જો માણસ થઈને મને આવી ખુમારી હોય અને જો તારા સાનિધ્યમાં જો હાચી નાભીનો કગર લઈને આવ્યો હોય અને ભલામણા તમારા ઉંમરે આટો મારવા ના આવો તે ભગવાનને પૂજવું એ શું કામ? સમજાય? આ તો મગજમાં એવી ગ્રંથિ પેઈ છે, ક્યાં જોવરાવી ઘણા મારા હાથ ના કે આવડા બધા ના પાડે, બાપુ પગે ના લાગતો તો મારું ધ્યાન ના હોય તો હેઠેથી પાછું જાય. એટલે ભાઈ બે ત્રણ ગલોટિયા ખાઈ જાય તો હાથ પગ ભાંગી જશે મારો. અને આ 6 મહિના બેઠક થઈ ગઈ. મને પગે લાગવા શું થાય? ભગવાન જો હા તમે કદાચ માનો છો, તમારી ભાવના છે, જ્યાં છો ત્યાંથી આમ હૃદય હાથ મૂકી દો, એ તમારા પ્રણામ સ્વીકારું છું. પગે લાગતા પહેલા 10 વાર વિચારજો કે એ વ્યક્તિ પગે લાગવાને લાયક છે તો લાગજો. બધા લાગતા હોય, આપણે લાગવું જરૂરી નથી. આપણું મન એક્સેપ્ટ કરવું જોઈએ કે આ માણસમાં એવા ગુણ છે અને એના પગ ચાલવાની જરૂર નથી. બે હાથ જોડ દો ને એટલે મારો ઠાકર રાજી જ છે. હું પગે લાગવા વાળો નથી બેઠો.